હાલો, કેમ ચૂરમું ચોળું જોયું જોયું?
ચૂરમું ચોળું માય ઉડાડું એમ.
આમ જો, પછી ઓલું કરો તો ચકી ઉડે.
ચકી પેપર મીના ઉડે
બો.
નવરાત્રી સ્પેશિયલ માટે.
Navaratri સ્પેશિયલ માટે કાંઈ નથી કરતી હું.
તો
એ હવે અત્યારે થઈ ગયું હોય, અત્યાર સુધી ન હોય.
ચેક તો તમે હું આજે પહેરવાના નવરાત્રીના પહેલા નોરતે?
અમારે શું હોય ગઢિયાનું?
ગઢિયાને હોય એવું તમારે ન હોય સાડી.
Good morning Manasvi.
Very good morning.
શું છે આજે, કેમ આમ આયુષ આમ આમ તને આમ સારું નથી? સારું નથી ભાઈ તને? તો કેમ આમ મૂંઝાઈ મૂંઝાઈ ગયેલી લાગે છો?
ઠંડી કાલ રજા હતી ને એટલે તું જાને.
તો રજા હતી તો શું થયું?
રાત રમતા હતા.
હું રમતા હતા?
રમતા હતા.
કેટલા વાગ્યા સુધી?
બાર.
બાર વાગ્યા સુધી? ક્યાં?
નહીં, દસ વાગ્યા
દસ વાગ્યા સુધી? કઈ જગ્યાએ?
ટીપુ આપણી શેરીમાં.
હમ ટીપુ રમતા હતા. અને તું શું કરતો હતો? હે, આમ ઓલું કરી દો, ઓલો હાથ આમ ભેગા કરી દો મનસ્વી, હાથ આમ કરી દો. આમ જો, એમ નહીં, આમ આમથી આમ. હાલો, કેમ ચૂરમું ચોળું જોયું જોયું? આમ જો, પછી ઓલું કરો તો ચકી ઉડે.
ચકી પેપર મીના ઉડે
બો
પોપટ ઉડે
બો. કેમ ઉડે?
મોર ઉડે ફડ
બો. પીયુ ઉડે? હે, પીયુ ઉડે કેટલે?
ફડ. એના મીંદડો.
મીંદડા, મીંદડાને રેવા દે દેતો, મીંદડા ખાઈ જાય છે હે ને. પીયુ બો, ઈ બો છે. બો કયો બો? ઓ બાવ બાવ બાવ.
એ પાપા કે પાપા
પાપા ક્યાં છે?
પાપા ક્યાં?
પાપા તો ચાલો હવે. અને હયાંશ આવી ગયો છે જો, big brother. Hi big brother, कैसे हो?
अच्छे हो?
अच्छे हो?
और ब्रेक गर्ल
तो अभी अभी कहाँ पे है आपकी सवारी, कहाँ पे चल रही है?
अभी अभी ट्यूशन में जाना है।
ट्यूशन में जाना है और वहां पे जाके क्या करना है?
हाँ, प्रिपरेशन करनी है एग्जाम की।
वाह वाह वाह, क्या बात है, आपकी बोली तो बहुत अच्छी है।
हमारी तो होती है ना।
होती है ना, ये ये बात होती है। हम्म
You are why
you are why <laughs> you are you are why
you are why
इसका मतलब क्या होता है? You
आप क्वेश्चन पूछ रहे हो।
you are why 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 what is this?
आप क्वेश्चन पूछ रहे हो।
What is this?
Papad and this.
Fafda की डिश नहीं होती है, ये बोलता है।
This is palm.
Okay okay okay, चाय पियो पियो पियो, चाय पियो। તો હવે આ નાની નાની રીંગણીનું શું થાય છે ભાઈ?
શાક.
હે, આટલી નાની રીંગણીનું કે કાપી રાખી જો.
હમ અત્યાર વાગી ગયા છે સાડા અગિયાર ને બધું કામ કરીને ફ્રી થઈ ગયા અને છોકરાઓ પણ સ્કૂલે જતા રહ્યા છે અને આ ચેતુબેનને ક્લાયન્ટ આવ્યા હતા, એ ક્લાયન્ટે પણ જતા રહ્યા છે. તો ચેતુબેન થાકી ગયા છો ને આજ?
થોડું થોડું.
આમ એમ તમે હમણાં કહેતા હાથ દુખે છે. આ ચેતુબેનને ઇન્જેક્શન લગાવ્યા ને થોડીક વીકનેસ આવી ગયેલી એટલે થોડુંક કેવરાવે, હાથ હોજી ગયો છે, લીલો થઈ ગયો છે.
હા, એ વીકનેસ આવી ગઈ છે ને, એટલે થોડું કેવડાવે. આજ પેલો દિવસ હતો કામનો, હમણાં કેટલા દિવસ કામ ન કર્યું હોય એટલે
હમ દિવસ આરામ કર્યો હતો, હવે કાં ધીમે ધીમે હવે કહું રાગે પડશે પડશે.
હવે ધીમે ધીમે રાગે પડશે.
અને પ્રિયાંશ અને હું બંને મંદિરે ગયા હતા, ત્યાં ચંદનનો ચાંદલો એટલે તમે કયો છો,
હમ એ તાર સિંદૂર કેમ ચંદન નું ઓલું મારવાડી બાયું કરે ને એને જેવું કરીને.
પણ એમાં એવું છે અમે કંકુનો જ કર્યો, પણ કોને ખબર કંકુ એવું ચંદન જેવું હશે.
હા,
પ્રિયાંશને કર્યો ત્યારે લાલ જ હતો, પણ એને ચંદન જેવો ચાંદલો થઈ ગયો જોયું. અને જો પીએ ચાંદનો પીવે ચાંદનો કર્યો છે. અને હવે હું પાછો ખાવડો આ કેવડા કોઈ જોયું છે કે લુખા કેવડા ખાય? એમાં પ્રિયાંશ લુખા કેવડા ખાય. તો મમ્મી તમે તમારું શૂટ કરવા ગયા તો તમે એમ કીધું પીયુન રોટલીને ખીર ખવડાવી દેજો.
હમ.
મેં ડીશમાં વાટકામાં ખીર ભરીને આપી અને એક રોટલી આપી, રોટલી આખી પડી રહી અને ખીર ચમચીએ ચમચીએ બધી પૂરી કરી દીધી ને હજી મને દે.
ખીર ખવાઈ ગઈ.
મેં કીધું નથી હવે.
ખીર બહુ વાલીશ બાની જેમ.
તે મને તમે જ યાદ આવ્યું, બાની જેમ ખીર બહુ વાલે છે. આપણે તો યાર એ કાલે એટલી બનાવી તોય પૂરી થઈ ગઈ. મને તેમ થયું જાજી બનાવી જાજી, હું તેમ કરતી એન એને બદલે પૂરી થઈ ગઈ.
હવે તમારો વારસો જશે ને.
આપણે હા હું હા
તને એમ લાગતું હતું ને, કાલ ત્રણ વાર બોલી તું કે એ મમ્મી આટલી બધી ખીર, આટલી બધી ખીર. મેં તને કીધું તું ને રેવા દે તું, ઉપાધિ કરી.
એને બદલે અત્યારે ચેતુબેન અત્યારે ખીર અત્યારે પૂરી થઈ ગયા. ત્રણે છોકરા થઈને તો ખીર ખાઈ ગયા. હવે
પણ દર વખતે એટલી બનાવી છે કુકર ભરી.
પણ આજ તો આ ત્રણેય જ પૂરી કરી દીધી. આપણી વાટે તો વધી નહીં તો એ જેને ખાવી હતી મેં ન દીધી. પછી
પછી એમાં ઠંડી ખીર વધારે ભાવે, ફ્રીજમાં મૂકેલી હોય વધારે ભાવે.
બહુ મજા આવે તો એ તો મંડાણો ચમચી ભરી ભરી
અને મનસ્વી તો એમ કેતી હતી કે મારે તો ખીરી કે નાસ્તામાં લઈ જાવી.
લઈ ગયા જ હશે મમ્મી. તો મમ્મી મનસ્વી અહીંયા લંચ બોક્સમાં ખીર લઈ ગયા
ખાઈ નહીં ગયા અને લઈ નહીં ગયા.
એટલે પછી પૂરી જ થઈ જાય ને. છોકરાઓને અમારે ખીર વાળી અત્યારના છોકરાઓને ગળું ન ભાવે, પણ આપણા છોકરાઓને ખીર ને એવું બધું બહુ ભાવે, એ સારી વાત કહેવાય.
આપણે શ્રીમદ ભગવદ્ ગીતા છે ને, એના બીજા અધ્યાયમાં લગભગ છે એનું વર્ણન કે સાત્વિક લોકો ને તામસી લોકો ને રજસ લોકો, આ ત્રણ ત્રણ લોકો મતલબ વૃત્તિ એ એના જે ગુણો છે ને એમાં બતાવેલા છે.
હમ હમ
તો કે સાત્વિક ગુણવાળું માણસ હોય ને કે જેને ખાવા પીવાનું શું હોય ને એના ઉપરથી ખબર પડે, રહેણી કેણી, એનો સ્વભાવ અને એની ખાણી પીણી, આ બધાનું વર્ણન એમાં છે.
હમ હમ હમ
એમાં આ ગળ્યા પદાર્થો છે, ચીકણા પદાર્થો છે, જે મીઠા સ્વાદિષ્ટ પદાર્થો છે, એનું પહેલા વર્ણન કરવામાં આવ્યું છે સાત્વિક ગુણના.
હમ હમ સાત્વિક ગુણમાં તો આપણે સાત્વિક ગુણમાં આવી.
હા, એટલે મને એટલો આમ ગર્વ થયો કે નહીં, આપણો પરિવાર છે તે આવી રીતે છે એમ. આપણે અભિમાન નથી કરતા, પણ એ ગર્વની વાત છે કે આપણને ખબર નહોતી, પણ આપણે વાંચ્યું ત્યારે આપણને ખબર પડી.
એમાં વાત છે, એટલે ખબર પડી. હા,
કારણ કે અમુક વસ્તુ છે ને એ આપણે ખુદને જ કરવું પડે, કોઈ આપણને કહેવા ન આવે.
અને એ તો ભાવે છે એટલે ખાય, એટલે એટલે ગુણ આવી.
એમાંય અને આમેય આ જે અભ્યાસ છે ને એ વસ્તુ તો આપણે ખુદને જ કરવી પડે.
હમ ઈ તો ખુદને જ કરવી પડે, એ તો કોઈ કરાવે.
આપણે હા સાંભળેલું હોય સાંભળેલું હોય કોઈ બોલેલા હોય તો એ એના અનુભવનું બોલ્યા હોય, અને આપણે જે વાંચન કરીએ છીએ, સાંભળીએ છીએ ને, અથવા તો જે કાંઈ કરીએ છીએ ને એ આપણો અભ્યાસ છે.
હા, એ છે. હવે તો મમ્મી તમને હાથે કેમ છે?
હાથે મને ક્યાં દુખે છે? મને ન દુખે.
હમ તો મમ્મીએ ઘી ગરમ કર્યું હતું અને ઘી ગાળી મમ્મી ડબ્બો ભરી લીધો. ડબ્બો જો ભરવા માંડશે, એક ખાલી થાય ને ત્યાં મમ્મી બીજો ડબ્બો ભરી લે. હા બોલો ને. તો પ્રિયાંશ કઈ કરી રહ્યો છે ને ચેતુબેને બોલ, હું પીયું તું શું કરશો?
કોલગેટ લે
એને અમારે બહુ ગમે કોલગેટ, બ્રશ કરતા નથી આવડતું પણ કોલગેટો આખો દિવસ.
ખોલીને ચાખવા થાય ને.
હમ આપણા ઘરમાં નવ વ્યક્તિ, નવ પર્સન ને નવ કોલગેટ, બધા અલગ અલગ વાપરે. મૂકી દે, ન લેવાય કોલગેટ. તો ચેતુબેન આપણે શોપિંગ કરવા જ કઈ જવાનું છે, થોડુંક પાર્લરનું લઈ આવી.
આમ જો અહીંયા પેલા.
આ પ્રિયાંશે કર્યું, આ મેં નહીં. કેવડા ખાવા લઈ આવ્યો તો પાથરવા પ્રિયાંશ. આ તો ડેકોરેશન કર્યું એ પીયું સોફા ઉપર. ભર હાલમાં દીકો માં કાનો છો ના.
એટલે ન્યાય એક ખડું કર્યું, એક ખડું અહીં કરી લે પછી.
હા, એટલે બધું સમેટવાનું. એક ખડું ત્યાં થઈ ગયું જો ઓલરેડી. જો ચેર મૂકી દીધી ચારે કોઈ બધું મૂકવા માંડ્યો ધીમે ધીમે.
આપણા દર્શકોને ઓલો પ્રશ્ન કર્યો તો એનો જવાબ આપ્યો.
દર્શક ખ્યાલ નથી મને થોડું.
કાલે જો ને મેં પ્રશ્ન કર્યો હતો કે એક બાપને ચાર દીકરા કોઈ દિવસ બેસે જ નહીં.
હા, તો એનો જવાબ આપો તો.
ખાટલો
ખાટલો. અરે વાહ મમ્મી, પણ હવે ખાટલા સ્ટીલ ના આવી ગયા બે વળે.
ખાટલો હોય ઈ ઈ તો વસ્તુ જ આખી અલગ છે. એવું બધું તમે પછી વચમાં ભરાવો તો થોડું હાલે. એવી બુદ્ધિ વાપરો તો ન હાલે.
ના ના ખાટલો તો અહીં.
જો ખાટલો છે ને એ બાપ, અને ચાર પાયા છે ને ચાર દીકરા, કોઈ દી બેહે?
હમ અરે વાહ, નો બે.
બસ તો
તો હવે અહીંયા જવાબ લેવાનો થઈ ગયો. હવે સ્કૂલેથી આવશે ત્યારે એની પાસેથી ત્યારે એની પાસે જવાબ લઈ લઈશું.
હયાંશનો જવાબ બપોર બપોર પછી આવે ને ત્યારે.
અને બપોરના સબ્જીમાં
આમ જો ઓલો માથામાં ચોપડે નહીં,
મસાજ કરે છે મમ્મી કોલગેટનો,
પણ કોલગેટ નો મસાજ ન હોય એને.
વાળમાં કોલગેટનો મસાજ.
કેટલો ડાયો, આનું ઢાંકણું આને ને આનું ઢાંકણું આને.
છોકરો ડાય જ છે.
ડાયો એટલે હદ વગરનો ડાયો.
અને બપોરે ટિફિન તો
આ તે તે છે ને ગુવાર વીણો, પણ આવો ગોઢો ગુવાર આપણે કાંઈ એટલું બધું નથી
એમાં એવું છે, પણ બા મેં કીધું બાપુજી ગઢા ગુવારને ખાઈ ને ધલક કાઢી નખાય એમ.
શાક જોતું. ના ના, એ પછી ભાવે નહીં. આવો મિક્સ કરો ને ન ભાવે. ઓલો સિંગલ કરીને કાં કૂણો ને કાં તો ગઢો.
સારું હાલો, હા તો કાઢી નાખો હાલો.
ઓલું કે ને ગઢિયા ગઢિયા બેઠા હોય થારા લાગે.
એમાં વચ્ચે જુવાન્યું ન હાલે
હા, જુવાનિયો બેહે નહીં. કોક એવા જુવાનિયા હોય કાંઈક અનુભવ લેવા હાટુ બેહે, એ વસ્તુ અલગ છે.
તો કાંઈ નહીં. હાલો, બપોરની રસોઈ તો બની ગઈ છે અને હવે બપોરનો પ્રોગ્રામ હવે ટાઈમ થઈ ગયો છે. પપ્પા હમણાં આવતા છે, બનાવી નાખી રસોઈ નકર.
આવીને માગશે પાછા લાવો જમવા.
હા એટલે જ ને, હા એટલે તા મમ્મી બધું હમું કરવા માંડ્યા સુટતાની સાથે જ બાજરો અને આમાં હું મમ્મી?
એમાં મગ છે.
મગ ને આ મગ ને બાજરો ને બધું જો લાવી લાવીને પછી મમ્મીને હમું કરવું પડે. કેમ મમ્મી?
પાછું હોમું તો કરવાનું, પણ પાછું ફોજ હુતી હોય ત્યારે કરવાનું, નકર બાજરો પાછો મહાદેવ ચોક પૂગે.
ફોજ મહાદેવ તો બાજરો મમ્મી હમું કરે છે. પ્રિયાંશ સૂતો હોય ને ત્યારે મમ્મી કરી નાખે, નકર બાજરો તો ક્યાંય દેખાય નહીં, આખા ઘરમાં થાય બાજરો,
બાજરો ને મગ ને બધું મિક્સ થઈ જાય.
બધું મિક્સ થઈ જાય. એટલે મમ્મી સૂતો હોય ને ત્યાં બધું મસ્ત હમું કરી નાખે અને પછી બહાર જો મસ્ત ગલેરીમાં પવન ખાતા ખાતા મમ્મી કરે છે હો સાફ. અમારે
બાજરીમાં કાંઈ નથી, હારી જ છે, પણ તોય મેં હાથ ફેરો કરી લો.
છે સારું જ છે પણ મમ્મી હમ
પછી કાલ તપાવી અને ભર દઈ મગનું શાક કાલ કરી નાખીએ. ખબર
Navaratri તો ચાલુ થઈ ગઈ ને છોકરાઓ સ્કૂલેથી આવી ગયા, એટલે હવે અત્યારે તો નવરાત્રીની તૈયારી ચાલુ થઈ ગઈ છે. અને આપણે કાલે જે અયાંશને અયાંશે ક્વેશ્ચન પૂછ્યો તો એનો આન્સર અયાંશ આપશે. તો અયો એનો આન્સર શું હતો?
એનો આન્સર બોયઝ.
હમ શું હતું?
નદી.
નદી. અરે વાહ. આજે સ્કૂલે દિવસ કેવો ગયો?
હારો.
અને આજે નવરાત્રી છે તો Garaba રમવાના, તો તું શું પહેરીશ આ સ્પેશિયલ નવરાત્રી પહેલા નોરતે?
મમ્મીએ કઈ કુર્તું લઈ આવે તો પહેરું.
કુર્તું લઈ આવે તો પહેરવું, જૂનું નથી પહેરવાનું, નવું જ પહેરવું છે. તો તે મમ્માને કીધું નવું લઈ આવી દે. તો
હા, પણ એ લઈ જ ન દીધું.
મમ્મી ફ્રી જ નથી આજે, એને આજે બહુ બધા ક્લાયન્ટ આવ્યા હતા એટલે તો તો આજ બધા શેરીમાં છોકરાઓ તો કુર્તું જ પહેરશે. તો તું હમ તો નવા કપડાં પહેરી લઈશ.
હું હું ઓલા નવા કપડાં પહેરું.
તો અમારે અયાંશે તો હવે એમ એ અમારે જીદ ન કરે ખોટી. અયાંશ હવે એમ કીધું હું નવા કપડાં પહેરી લઈશ, તો કુર્તું સાઈડમાં મૂકીને નવા કપડાં પહેરી લેશે કાલે ચોક્કસ. અયાંશ ના મમ્મી ન લઈ દે ને તો અમે લઈ આવી દઈશું નવો કુર્તું.
હા,
કેવા કલરનું ગમે તને? તાર favourite yellow colour?
yellow.
Okay, yellow કલરનું કુર્તું લઈ આવશું ને કાલે અયાંશ યલો કલરનું પહેરશે આજ નવા. તો મમ્મી તમે શું કરો છો નવરાત્રી સ્પેશિયલ માટે?
Navaratri સ્પેશિયલ માટે કાંઈ નથી કરતી હું.
તો
એ હવે અત્યારે થઈ ગયું હોય, અત્યાર સુધી ન હોય.
છે તો તમે શું આજે પહેરવાના નવરાત્રીના પહેલા નોરતે?
અમારે શું હોય ગઢિયાનું?
ગઢિયાને હોય એવું તમારે ન હોય, સાડી નવી નવી સાડી હોય, ચણિયા ચોળી પહેરે, શોખ હોય.
હા,
અમારી મમ્મી નવો ચણિયા ચોળી નથી પહેરતા, સાડી પહેરશે. કેમ મમ્મી?
અમે ચણિયા ચોળી પહેરશું તો તમે ક્યાં જશો?
હા, એટલે ના ના રેવા દો અમારે હાટું ચણિયા ચોળી. તો તમે મમ્મી શું પહેરશો? સાડી જ પહેરશો ને?
જોઈએ હવે, આજ પેલો દિવસ છે એટલે હવે
પેલા દિવસે આળસ થાય, જેમ જેમ નોરતા ઓલું કે ને આગળ જાય ને પછી મજા આવે, ત્યાં હજુ બધું જમાવટ આવે સોસાયટીમાં, ત્યાં પૂરા થઈ જાય.
ત્યાં પૂરા થઈ જાય,
નવ દિવસના નોરતા પૂરા ને દસમા દિવસે દશેરા હાઠા ખાઈને હુઈ.
હુઈ જવાનું.
પણ દશેરાની વાટ હોય, મીઠાઈ બધી નવી નવી આવે,
એમાં શું છે, પેલાના સમયની અંદર જે તહેવાર આવે ને એ તહેવાર એ જ વસ્તુ મળતી, તહેવાર સિવાય ન મળતી, એટલે એ વસ્તુનું મહત્વ હતું.
મહત્વ તો બરાબર
હવે તમારે હાટા ખાવા હોય તો હાલતા મળે, અને ત્યાં કાંઈ હાહુને પૂછવા ન જવાનું હોય, હાટા ખાવા છે લાવું કે ન લાવું.
ઈ છે. પેલા દશેરાના દી જ મળતું બધું સ્વીટ, હવે નથી મળતું.
હા, દશેરાનું દશેરા એ, આઠમનું આઠમ એ, હોળી ધૂળેટીનું હોળી ધૂળેટી એ, દિવાળીનું દિવાળી એ.
કહેવાય ને કે જેવો તહેવાર એવી મીઠાઈ.
એટલે તહેવારની વાટ જોતા એટલે મજા આવતી, એની પણ મજા કંઈક અલગ હતી.
સાતમ આઠમ સિવાય થેપલા ન મળે અત્યારે
અત્યારે બારે મહિના મળે.
તો, એટલે વસ્તુનું મહત્વ વહી ગયું.
મહત્વ વયું ગયું, પણ તઈ બહુ મજા આવતી. આમ વાટ જોઈને જે ખાવીને આમ જે મન ભરાય ભ- મન ભરાય, આનંદ અંદરથી આવતો.
એ આનંદ આવતો ને, કારણ કે વાટ જોઈને પછી મળ્યું હોય ને એટલે એનો આનંદ એ વર્ણન ન થાય.
હવે એ અંદર રહી. બરાબર છે, એકદમ વાત સાચી હો મમ્મી. કારણ કે જે અત્યારે આપણે ખાઈ લેવી પણ અંદરથી હમ.
આ બાળકો આપણા જે છોકરાઓ છે ને, આપણા છોકરાઓ છે અત્યારની પેઢી, એને એ વસ્તુનો અનુભવ જ ન થાય, કારણ કે એને એ વસ્તુ જોવા જ નથી મળી તો અનુભવ ક્યાંથી થાય?
એ બરાબર. એને બધું મળી ગયું.
હા, પેલા આપણે પેલાના સમયમાં જો આપણે હજી આજથી વીસ વર્ષ આગળ જા ને એટલે ફાસ્ટ ફૂડ જે પેકેટ મળતા ને જે બહારના એ ન મળતા.
હા, સમય સારો આવી ગયો. હમ.
એક વધી વધીને બહુ સારામાં સારું કહેવાય ને તો પાર્લેજી બિસ્કીટ.
હા,
પછી ધીરે ધીરે બધા આઈડેન્સિક ને એ બધા બિસ્કીટ આવ્યા, પણ એ બહુ મોટા માણસો છોકરા હોય ને એ જ ખાય, કારણ કે એ બિસ્કીટનું પડીકું એ વખતે પાંત્રીસ રૂપિયાનું આવતું.
બરાબર. એટલે પછી ધીમે ધીમે
એટલે વસ્તુનો જે કહેવાય ને કે મૂલ્ય હતું ને એ વયું ગયું,
ઈ વયું ગયું, ઈ વયું ગયું. સાચી વાત છે મમ્મી.
અને મૂલ્ય ગયું ને એટલે એનો આનંદ વયો ગયો.
આનંદ વયો. તો હવે આજે નવરાત્રીનું પહેલું નોરતું, બધાને હેપી નવરાત્રી. અને સાંજે Garaba રમવા જશું, તો હવે ગરબાની તૈયારી કરશું. તો આજે અહીંયા વ્લોગ પૂરો થાય છે અને કાલે નવા વ્લોગ સાથે મળીશું. ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ.